તો વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને થોડી વારમાં ચુકાદો આવશે. આ સાથે જ હાઈ વોલ્ટેજ ડ્રામાની વાત કરીએ કે કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીએ બચાવમાં રજૂઆત પણ કરી હતી, પરંતુ વિવાદ સર્જાયો તે પ્રમાણે વાત કરીએ કે અમારા ચારે ટેકેદારોનું અપહરણ થયું છે તેવું બાબુ માંગુકિયા દ્વારા કહેવામાં આવ્યું છે. અને હવે ક્યાંક ને ક્યાંક આમાં ભાજપ પણ ઇન્વોલ્વ થયું છે, કેમ કે ભાજપના જે અનેક નેતાઓ છે તેઓ પર આક્ષેપ કરવામાં આવ્યા છે અને તેઓ પણ હવે આમાં ઇન્વોલ્વ થયા છે કે આમાં ભાજપનું કોઈ પણ વસ્તુ સામે નથી આવતી અને ભાજપ આમાં ક્યાંય પણ સામેલ નથી. તો કોંગ્રેસના અનેક નેતાઓ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવે. આ વચ્ચે વાત કરીએ કે ભાજપે નામાંકન પત્ર રદ કરવા પણ દલીલ કરી હતી તેવું બાબુ માંગુકિયા દ્વારા કહેવામાં આવ્યું છે.
નિલેશ કુંભાણીને લઈને ક્યાંક ને ક્યાંક કલેક્ટર કચેરી ખાતે એક પછી એક વિવાદો સામે આવી રહ્યા છે અને તેને લઈને હજુ એક કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. દર્શનભાઈ, શું કહેશો, આ જે રીતનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણી ટિકિટ વેચી દીધી હોય લાગી રહ્યું છે?
ભારતીય જનતા પાર્ટી લોકશાહીની ચૂંટણી પહેલાં ચારસો ને પાર ચારસો ને પારની વાત કરતી હતી. સામ દામ દંડની ભેદનીતિના રૂપમાં ઇન્ડિયા ગઠબંધનના વિવિધ રાજ્યના મુખ્યમંત્રીને જેલમાં નાખવાનું કામ કરે છે, સંસદ સભ્યને જેલમાં નાખવાનું કામ કરે, ધાક ધમકી ખોટા કેસો કરવા એ ભારતીય જનતા પાર્ટીનું કામ છે. અને કોઈપણ હિસાબે ચારસો સીટ કેવી રીતે લાવી એ પ્રકારનું તમે વાતાવરણ તૈયાર કરવાનો પ્રયત્ન કરે છે. જે સુરતના લોકસભાના ઉમેદવારોમાંના નિલેશભાઈ હતા, એમનું ફોર્મ રજૂ કરવામાં આવ્યું. જે દિવસે કલેક્ટરશીપ અહીંયા રજૂ કરવામાં આવ્યું ત્યારે દરખાસ્ત કરનારની સહી એમની રૂબરૂમાં થતી હોય છે, એમની ચકાસણી રૂબરૂમાં થતી હોય છે, પરંતુ એ ઉમેદવારે કદાચ એમને હાજર નહીં રાખ્યા હોય, પણ એમની જવાબદારી છે કે એમણે એને હાજર રાખવાનો હોય છે. એટલે સમગ્ર બાબતમાં ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચના વહીવટી તંત્રની બંનેની મિલીભગત છે એવું મારું માનવું છે.
નિલેશભાઈ મીડિયા સામે જણાવી રહ્યા છે કે ઠેકેદાર અહીં ઉપસ્થિત છે, પરંતુ એક પણ અત્યાર સુધી ઠેકેદાર અહીં ઉપસ્થિત રહ્યા નથી. એમની ટિકિટ રદ થાય એવી ગણતરીની મિનિટો હવે બાકી રહી છે, શક્યતા ખરી?
લોકશાહીમાં સુરતના વીસ લાખ લોકોને નક્કી કરવા દેવ કે લોકશાહીમાં બચાવી છે કે લોકશાહીને આગળ વધારવી છે. એક ઉમેદવારનું ફોર્મ રદ થવાથી નહીં, સમગ્ર ગુજરાતમાં જે પ્રકારનું વાતાવરણ ભારતીય જનતા પાર્ટીનું વિરુદ્ધમાં તૈયાર થયું છે અને લોકો મોંઘવારી, બેરોજગારી, ભય એનાથી મુક્ત થવા માટે મતદાન કરવાના હતા, એના કાવતરાના ભાગરૂપે ગઈકાલથી જે ડ્રામા રચાયો છે એ ભારતીય જનતા પાર્ટીની સાથે ચૂંટણી પંચના અધિકારીના મેરાપીમાં રચાયો છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
કોંગ્રેસના જ કાર્યકર્તા અસલમ સાયકલવાલા સહિતના અનેક કાર્યકર્તાઓ જણાવી રહ્યા છે કે નિલેશ કુંભાણી પાણીમાં બેસી ગયા છે અને તેમના ભાજપ દ્વારા તેમને ખરીદી લેવામાં આવ્યા છે, એ વાત કેટલી સ્પષ્ટ?
સ્વાભાવિક છે કે આ ભારત દેશની ચૂંટણી છે. આજે પણ નિલેશ કુંભાણી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચાલુ છે. મારા જેવા શિસ્તબદ્ધ સૈનિકની લાગણી સ્વાભાવિક છે, હૃદયમાં લાગણી આઘાત લાગતો હોય, મનોદશા દુઃખી થતા હોય અને એના ભાગરૂપે કદાચ વ્યક્તિગત નિવેદન કરતા હોય, પરંતુ બધા કોંગ્રેસ પક્ષની સાથે આજે પણ આ લડત લડવા માટે અહીંયા કલેક્ટર ઓફિસ અમે હાજર છે.
પણ ક્યાંક ને ક્યાંક એવી વાતો કરવામાં આવી રહી છે કે ટિકિટ તેમને પૈસાથી ખરીદી લેવામાં આવી છે.
ટિકિટો મેરિટના આધારે આપવામાં આવતી હોય છે અને મેરિટના આધારે આ ટિકિટ આપવામાં આવી છે. આજે પણ નિલેશ કુંભાણીએ કોઈ ફોર્મ ખેંચ્યું નથી. એના ટેકેદારોને શું જે સામ દામ દંડ ભયના ભાગરૂપે એમની પાસે જે એફિડેટ કરાવીને એમને ગુમ કરવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે વહીવટીતંત્રને તંત્રની સાથે મેળાપી પણ હોય તો જ આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે, એટલે એ તપાસનો વિષય છે. પરંતુ સુરતના લોકોના હિતમાં અને લોકશાહી બચાવના હિતમાં આ ફોર્મ ચાલુ રાખવું જોઈએ અને લોકોને નક્કી કરવા દેવું જોઈએ એવું મારું માનવું છે.
જી બિલકુલ, અહીં નિલેશ કુંભાણીના જે વકીલ છે એડવોકેટ બાબુભાઈ.